તો હવે આપણે ફાઇનલી છે ને બંધણ મેલી શાક પકડીને મતલબમાં આવી આવ્યા ને પાણી
એટલું આપણે એકલા નહીં આવ્યું, આમાં તો બધાને આવ્યું. ભાઈ આપણે
ટીટણ આવેલું છે કાં? આ બહુ મોટું છે નહીં, જો એટલું છે.
તો નીકળતે હવે કાંઠે. ને રાજભાઈ એમ કે સેલિબ્રિટી હોય ને ભાઈ હુતા હોય, મોડા સુધી હુવે. ભાવેશભાઈ હુતા ને રાજુભાઈ હુતા. તો બહાર તો જ્યાં નહોતા આપણે, આપણે ને જ્યાં હોય ને તો એના દાર આપણે ભરાય.
કારણ કે
એક દી તો ભરાય આવી દે. અમે
આપણે ઠેલવું છે તો શાક તો શાક તો આપણે હતું જ, પાણી લાટતા તોય. બધાને શુભ સવાર, જય માતાજી. અને અત્યારે આપણે ઓલરેડી છે ને બંધને આવી ગયેલા છીએ, કારણ કે અત્યારે પાણી હારે ને આપણે સવારમાં અત્યારે છે ને પાણી ઘણા બધા છે, હાજુ નીકળે પણ અત્યારે તો હારે કે ન હારે કંઈ ખબર નહીં, પણ આપણે આવી ગયેલા છીએ ને પાણી જાવકમાં છે હજી. એટલે વિડીયો છેલ્લે લગી બના રહેજો, વિડીયોમાં આવવાની છે ધોમ મજા. હા હાજે તો આપણે ધોમ મચ્છી પકડી, એટલે કે બીજા વિડીયોમાં પેલો આની પહેલાંનો વિડીયો હતો એમાં તો ધોમ મચ્છી હતી ને અત્યારે કેટલી આવે ને એ જોવાનું છે. મચ્છી તો આવશે કારણ કે પવન છે કાંઠાનો, એટલે આમ જતા હોય કે પાણી તો મચ્છી તો આવી રહે. હાલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. વિડીયો છે ને છેલ્લે લગી બના રહેજો, એટલે મચ્છી બધી જોવા મળશે, ઘણી બધી આવી છે આપણે બંધનમાં, કેમ કે ઢુમલા ને એવું બધું આવવાનું જ છે, સાંકડા તો આવે છે. અત્યારે ને સૂર્ય ભગવાન ઘણા બધા ચડી ગયા. જો આપણે ખોયલું બોયલું છે ને, ખોયલું નવું બનાવવું પડશે કારણ કે ભાંગવા ભાંગવા થઈ ગયું છે. હજી કરીએ એકાદ બે દી, કારણ કે બને તો તો કરવું પડે. લોટ આવે છે મોટા મોટા, કેવા આવે? હા બહુ મોટા આવે. આપણે મોજા બોજા પહેર્યા નથી તો વહેલી નીકળી ને આપણા ટ્રેન કરેલા બગલા નથી ને તાગા નથી, એટલે કે પગ હેઠળ નહીં પડતા ને, એટલે ડ્રોન વ્યૂ ઉતારવા ચોટી ગયા જોઈ. ઓલા કલા છે એ તો પાછલા સાઈડમાં તરે છે, એટલે છે ને ના અમારી વટી વટીને જતા હોય ઝીંગા ને એવું, એ એને મળી એટલે એને મજા આવ્યા કરે. લોટ કેવો આવે કા? લોટ બહુ મોટા મોટા આવે. મેં તમને કીધું એમાં લોટ નો છે ને મોટા પાયે હાથ હોય આપણું બંધન ટાળવામાં, ખીલ્લા ભાંગવામાં, એટલે બંધન ટળી જાય. પણ હજી તો આપણે
એને ઘણી બધી વાર છે, બોલો બહુ ઘાવર ફાટી જાય ને પછી બહુ મોટો થાય, દીવો વધારે બંધન ભાંગે. અત્યારે આપણે મોટા બધા ઠપ કરી લઈએ ને નીકળી પડી તાણવા માટે, નકર પાછા પાણી પાછા વળી જાય ને તો કાંઈ આવશે નહીં. તો ફટાફટ નીકળીએ ને મચ્છી જોઈ લઈએ.
તો હવે આપણે ફાઇનલી છે ને બંધણ મેલી શાક પકડીને મતલબમાં આવી આવ્યા ને પાણી તો તમને ખબર જ છે કે યાદ નહીં, આજ આજ હાસો હાસો ન ગયા, અફસોસ થઈ ગયો આજ તો બહુ જ, કારણ કે શાક હતું બંધણમાં લાટ, પાણી તો જાય નહીં, તોય ઘણું બધું પકડી નાખ્યું. બોલો તો શાક કેટલું છે આપણી એમાં,
એટલે કે બંધનમાં એમ હાલો દેખાય એટલું આપણે એકલા નહીં આવ્યું, આમાં તો બધાને આવ્યું. ભાઈ આપણે ઘર છે ને પવન જ રેડી હતો કે નહીં, એટલે આપણી ઘર શાક આવ્યું. એટલે પાણી તમે જોઈ લો એક વાર, આમ જો કેટલા છે, એટલા પાણી હોય ને તો બંધનમાં શાક જ ન હોય, પણ એટલું બધું આવી ગયું સારું કહેવાય. હા તો ડાંગામાં ને એવું બધું નાખી નાખીને લઈ જવું પડ્યું. માછલી આવેલી છે બે, ભોમાં તો ઘણા બધા હોય જ તે આપણે. આ રીતે ઠલવવાનું હોય ભાઈ.
અત્યારે ડોકલું ભરી ન દીધું પણ થોડુંક અધૂરું રહી ગયું ભાઈ, કારણ કે પાણી નહીં જાગે ને ઓછું ટીંગર દે. હાલો ઘડીક. કેટલું બધું શાક થઈ ગયું. એટલે ટીટણ આવેલું છે કેમ? એટલે મારે જ આવેલું છે પાછું. હારું આમ કેમ થઈ? હા ઓલો કઈસલો મારે એવો મને ખબર નહીં રહી. બોલો અત્યારે ટીટણ કરી ગયું એ મને ખબર ન રહી, પણ આ નાનું નાનું આવે કે નહીં એટલે ખબર ન રહી. આ બહુ મોટું છે નહીં, જો એટલું છે, ઘણું બધું છે. આપણે કાંઠે ભગવાન છે, આગળ પાણી વાણી ઠપકા લઈ ડોકલું થોડુંક માથે ટીંગાડી દઈ એટલે છે ને આપણે મોદા બોદા કાઢવામાં બધું એ ઓલું ન થાય. હું હાલો આગળ પેલા મોદા બોદા કાઢી લઈ, પાણી ઠપકા લઈ થોડુંક. આપણે છે ને કાંઠા બાજુ નીકળી પડ્યા છીએ. આપણે રહી ગયા છીએ બધાની પાછળ, એટલે કે છે ને આપણે ઘડી કાંઈ ઊભા ને ફોન ભાઈ પાસે હોય ને એટલે ઘડી ફોન જોતા મતલબમાં, કારણ કે અહીંયા આવે ટાવર, આપણે કાંઠે ટાવર આવે નહીં. અને હવે ભાગી ને શાક તો ઘણું બધું આવી ગયું આપણે ઢોકલામાં ભરેલું છે ને આપણે, તો આપણે કાંઠે જઈને જોવા મળશે. ઢૂમલા ઘણા બધા હતા રાતે પણ ઘણા બધા હતા, અત્યારે છે ને હવે રાતે આવીશું પાછા. એટલે હે ને દીવાય ઘણા બધા ઢૂમલા આવશે, કેમ કે ઢૂમલાની આવક વધારે, પાણી કેટલા બધા છે તો પણ એટલા બધા આવ્યા. આમ તો હું કેટલા પૂગી ગયો ને એટલા બધા પાણી, તો એટલા બધા પાણીમાં છે ને એટલું બધું શાક આવે એટલે સારું કહેવાય, નકર ને પાણી વીયા હતા તોય એટલું શાક ન આવતું, એટલું બધું શાક આવે તો સરસ જ કહેવાય ભાઈ. તો નીકળતે હવે કાંઠે ને રાજભાઈ હશે કદાચ કે વી જોઈએ કે ખબર તો નથી આપણને. આપણે આવ્યા તેવા તો હુતા, કેમ કે સેલિબ્રિટી હોય ને ભાઈ હુતા હોય, મોડા સુધી હુવે. ભાવેશભાઈ હુતા ને રાજુભાઈ હુતા, આપણે તો બને આવવું જ પડે સવારમાં વહેલા જાગીને. ને આપણે છે ને અલાર્મ મૂકીને હુતા કે સવારમાં વહેલા જાગી જ જવાનું. ટાઈમ થાય, ટાઈમ તો ચૂકવાનો ન હોય આપણો, એમ છે તે. ને હું તમને કહેતો હોઉં ને કે બહાર જવાનું છે તો બહાર તો જ્યાં નહોતા આપણે ને બધાને આવ્યા, કેમ કે છે ને તરતી વાળા ઘણા બધા હતા, એટલે આપણે બહાર જઈએ તો તરતી વાળાની પછી એના દાર આપણે ભરાય, એક દી તો ભરાય આવી દે અહીંયા. પણ અત્યારે તો આપણે ભાઈ અત્યારે ભાજી કાઢે ને રાજુભાઈ કે હશે તો હું દેખાડીને, બાકી મચ્છી તો આપણે જોવાની જ હોય. આપણે વિડીયો મચ્છી સિવાય શું આવે, બીજું કાંઈ ન આવે. મચ્છી, દરિયો, મસબો એવું જ એવા કરે, સમજાણું? એટલે એવું જોવું હોય એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની, એવું જ આવશે આપણી ચેનલમાં. આપણે એને કાંઠે મૂકી ગયા ને આપણે ઠેલવું છે તો શાક, તો શાક તો આપણે હતું જ, પાણી લાટતા તોય. અને ઢુમલા ને ઝીંગો ને જોલામ નાખી દે એટલે કે ટીટણ. આ એક આપણે વરેડી એવી એ પણ ઝારમાં આવું. ભાઈ તમારે શાક વેચવાનું છે તો પણ શાક લેવા વાળા જ નથી કોઈ, બોલ તો તું તો આવે છે. આપણે એને પગ ને ભાઈ એવી આપણે ખોઈલે બોઈલે તો અહીં ટીંગાડી દેવાનું ને એ બધું બહાર. અહીં શાક આપણે આસાનીથી આમ શું કહેવાય નાખી દેવાનું પેટીમાં. છે ને બધો કચરો તો છે ને વીણી નાખ્યો, તો આપણું શાક ને બધું વીણી નાખ્યું, ઝીંગા નોખું પડી લીધું. આ ઢૂમા ઢૂમા આપણે છે ને અત્યારે એક તગારી આવેલા છે. આજે એક બાસ્યું હતા, અત્યારે એક તગારી છે, પાણી નહીં એટલે બાકી તો અત્યારે એક બાસ્યું આવ્યો.
કેમ છે ઝીંગા? નાના મોટા કરવાનું ચાલુ છે. આમાં છે ને મોટા મોટા નખાય છે. ત્રણ માછલી આવી લીધી આપણે ઓછી ઓછી આજ તો, નકર તો ઘણી બધી આવી ને ઓલી છેલ્લે પાણી આતા બેન છે હતી. ઝીંગા છે ને મસ્ત ના છે, પણ થોડાક એવા છે, કારણ કે પાણી ન આવે ને એટલે ઝીંગા આપણે આવે નહીં, આખા આખા રેખડ્યા કરે. ને આપણે શું કહેવાય, ઓલા મોટા સેલિબ્રિટી તો વી ગયા, એક સેલિબ્રિટી છે અહીં. પાણી આવી ગયા આમ તો, પાણી કેટલા આવી ગયા આપણે એટલે ભાગ્યા ને તેવા વીર થઈ ગયેલી હતી એટલે આપણે ભાગ્યા. ને આપણે આગળ આ છે ને શાક વીણી હતી એટલે ઝાર બનાવવાનું ચાલુ છે. હા ચાલુ છે આપણે, કેમ કે ઝાર બનાવતા બનાવતા પાણી આવે એટલે બનાવી દઈ, પાછા આવીને બનાવી રાખીએ. આગળ આપણે હોંડી વીણે જાય, મોટા મોટા કેટલા નીકળી જોઈ. હા બોલો ને, પાણી છે હો ભાઈ. હાલ રમવા જઈ, તારે રમવા જવું ને લઈ જાવ તું પછી આવી નહીં. આમ તો આ પાણી છે ને, આમાં શિવરાજભાઈ રમવાની બહુ મજા આવે, વહીણ ભરાય ને એમાં છે ને. અમે નાના નાના હતા તેથી એમાં બહુ રમવા હતા, નાનકા નાનકા મસબા બનાવી ને ત્યારે હતા બહુ જ મજા આવતી. પણ હવે તો એમાં જવાય નહીં, આપણે મોટા મસબા ખેલવાના ઓલિકા બહાર, એટલે મજા જ આવ્યા કરે બહાર ખેલવાની. કેમ એ પણ આ તો મોજ હોય. અત્યારે છે ને બહાર મસબા દેખાય છે, આશામાં કે દાદામાં કંઈ ખબર નહીં. હજી છે ને અત્યારે વીર થાય ને થોડીક, આ તો આશાવાળા હોય કેટલા બધા કાંઠા કાંઠામાં બોલો. આપણે ઓલા હોણ જે વીણે દઈને કેટલાક નીકળી જોઈ. તો ભાઈ ઝીંગા છે ને જોરદાર મેલ નીકળે છે, થોડાક નીકળ્યા પણ છે ને જોરદાર નીકળ્યા હો ભાઈ. હા માછલી છે ત્રણ ચાર, પણ બધી મસ્તની છે. ચાર માછલી છે અને એક ટીટણ. ઝીંગામાં તો કંઈ ઘટે જ નહીં એવા છે, નાના મોટી કરી નાખ્યા ને એટલે એટલા જ નીકળ્યા. કચરો બધો કાઢી નાખ્યો પહેલાં. તો આમ કેમ છે કાંઈ ઘટે ભાઈ, આ ઝીંગા જોરદાર લાગ્યા હો મને તો. આપણે એને ભાઈ શાક વાક છે ને બરફમાં નાખી દીધું, થોડું ઘણું હતું એ ને હોંડિયા એટલે ઝીંગા તો થોડાક એવા હતા એ તો વેસાઈ ગયા. અત્યારે છે ને તડકો છે ગજબનો. આપણે એને અત્યારે શું ચાલુ કર્યું ખબર? ઝાડ ખોલવાનું દેખાય. હા છે ને લુગડામાં નાખી દેવું ને અહીં છે ને સાંઈ લઈને બીજાનું છે. હા તમને જુગાડની વાત કરતો ને તમને, જો આ રીતનો જુગાડ છે, ના કોઈ ઊભું ન પડે. જો કેમ છે? હા છે ને મને મુકાઈ ગયું એટલે એમ વીટવાઈ ગયું. બાકી છે ને કાંઈ ન ઘટે એવું છે. હા ઓલું ન કરવું પડે, ઊભું ન પડે. એક હાથમાં ફોન છે ને એટલે વીટવાઈ ગયું. બાકી તો આ પકડી રાખવાનું, બે હાથે છે ને ખેંચી રાખવાનું, જો એટલે રેડી કાંઈ ન ઘટે એવું કરવાનું છે આપણે. બે હજાર ખોલવાના છે, પછી પરોવવાના છે. આ છે નિશાન બનાવવાનું ચાલુ છે આપણે, આગળ એવું કરી રાખીએ બધું. આપણે છે ને તેવા ઝાડ ખોલતા ઓલા દેશી જુગાડમાંથી ને એ છે ને પાંચ જ મિનિટ પહેલાં છે ને ખોલ નાખવાનું ને પછી ઓલું આઈસે આઈસે પકડી લેવાનું, પછી પરોવી લેવાનું. એટલે છે ને બધી રીતસર કામ થઈ જાય ને. આ છે ને ઝાડ મોકલા છે એમ કહેતો ઓલા ઠેલામાં ભરી ને આપણે અત્યારે છે ને આમ ચાર નહીં પણ સાડા ચાર પાંચ જેવું થઈ ગયું ને આપણે છે ને હજી ઘણી વાર લાગશે, મોડું થાય બંધને જવામાં, કેમ કે અંધારું થાય તેવા જવાય કે નહીં. અંધારું નહીં થાય ત્યાં જવાય, પણ જવાય એટલે એ આજ રાતે જવું એ કાલે સવારે જવું એ એક વિડીયો આવશે.
એનો બેયનો, એટલે છે ને કેટલું શાક આવશે એ ખબર પડશે, કેમ કે પાણી તો હાર્યા નથી હજી. તો એ વિડીયોમાં હારી જાય લગભગ, કેમ કે હારી જ જાય હવે તો ઘણું બધું ઓલું થઈ ગયું. ને આપણે એને ઝાર ઓલા કર્યા, પરોવ્યા, તણાવ્યા, નિશાન કરતા, એવું બધું કરતા. અત્યારે પછી ગામમાં ગયા પાછા વી અત્યારે. હવે આગળ પાણી હારે એટલે બંધ જાવું. ને આપણે આ વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દેવાનો છે. તો ફટાફટ જોરદાર મળી કોમેન્ટ ઠપ કરજો આપણા વિડીયો, એટલે આપણને વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. ને વિડીયો જોવા માટે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો ચેનલ, એટલે વિડીયો મળ્યા કરે. આપણે કાયમી ડેલી સર્વિસ મૂકી છીએ તો વિડીયો મળ્યા કરે. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરા.